નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાએ વધુ એક વખત ઢોરવાડા સામે લાલ આંખ કરી છે. શનિવારે રાત્રે ઢોર પકડવા ગયેલી ઢોર પાર્ટીની ટીમ ઉપર હુમલાની ઘટના બાદ પાલિકાએ સપાટો બોલાવવાનું શરૂ કર્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા વધુ એક વખત શહેરમાં ગેરકાયદેસર ચાલતા ઢોરવાડા ઉપર કાર્યવાહી હાથ ધરી છે. શનિવારે રાત્રે ઢોર પકડવા ગયેલી ઢોર પાર્ટીની ટીમ ઉપર કિશનવાડી વિસ્તારમાં પશુપાલકોએ હુમલો કર્યો હતો, જેમાં 2 થી 3 વધુ કર્મચારીઓની ઈજા પહોંચી હતી. આ મામલે પાણીગેટ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી. તો બીજી તરફ આ ઘટનામાં પશુપાલકો હુમલો કર્યા બાદ પકડેલા ઢોરો છોડાવી ફરાર થઈ ગયા હતા. ત્યારે વધુ એક વખત પાલિકાએ ઢોરવાડાઓ પર તવાઈ બોલાવવાનું શરૂ કર્યું છે. શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલી ઇન્દ્રપુરી અતિથિ ગૃહ પાસે ગેરકાયદેસર ચાલી રહેલા 5થી 7 જેટલા ઢોરવાડા ઉપર પાલિકાની જુદી જુદી ટીમોએ પોલીસ બંદોબસ્તને સાથે રાખી બુલડોઝર ફેરવ્યું હતું, જ્યારે ટેગિંગ વગરના ઢોરોને જપ્ત કર્યા હતા.
કે ભાઈ, ઢોરવાડા માટે લાયસન્સ એપ્લાય કરો. વારંવાર સદર જગ્યા ઉપર ટેગિંગ માટે પણ ડ્રાઈવ કરવામાં આવેલ છે. તો આજે જે કોઈ ઢોરવાડા લાયસન્સ લીધેલ નથી અથવા પશુઓને ટેગિંગ કરાવેલ નથી, એ ઢોરવાડા ડિમોલિશન અને જે ટેગિંગ વગરના પશુઓ જમા લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
પરમ દિવસે થયેલી ઘટનાનો ઇફેક્ટ માની
ના, એને નથી, રૂટીન કાર્યવાહી છે. હજુ સદંતર કાર્યવાહી ચાલશે. જે કંઈ પશુ માલિકો ટેગિંગ નહીં કરાવે અથવા ઢોરવાડા માટે લાયસન્સ માટે અરજી નહીં કરે, તેઓના ઢોરવાડા ડિમોલિશનની કાર્યવાહી.
પ્રક્રિયા માથાકૂટ થયા બાદ જ કેમ કરવામાં આવે છે?
નહીં, ઓલરેડી છેલ્લા અઠવાડિયાથી ઓલરેડી બધાને નોટિસને મૌખિક સૂચના આપવાની કાર્યવાહી ચાલુ જ છે.
આજે ઘટના બની હતી તેના પશુપાલક અહીં જ રહે છે?
હા.
આજે ઘટના બની હતી પાણીગેટમાં, ફરિયાદ દાખલ કરી પાલિકાએ, એના પશુપાલક અહીં જ રહે છે?
મે બી અહીંયા જ રહે છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.